જય માતાજી, માસે ને ઓમ થોડુંક મગજ આવી જાય ને મને પોચ દાડા હગરે દેખાતા જ નહીં. ઓહો, માસે તો કૂતરો લઈને ઉભે છે. શું માસે?
આવો આવો.
હો, શાંતિ?
હવે હમણાં હમણાં આવો હમણાં.
ના ના,
ના ના, બેહો તમે કીધું મહેમાન.
ના, ના,
શું કહો, કેમ ભૂલા પડ્યા?
બસ ઘરે થોડીક લડવાનું થઈ ગયું હતું.
હોવે.
તો કહું દાતા હો તાર મારા માસે તો.
એટલે હું હકના નહીં આયા, દખના ડાયા તમે એમ ને?
દખ ના.
માસી ને દા ના ભેટાય. સારું, બેહો, હું પાણી લાવું.
હા.
વાત કરવા દે.
માસે હગરે એમ લાગતો ને.
માટલું નજીક જ રાખવું પાછું.
હા.
બતા મહેમાન આવે છે તો પાણી કરે. હા, તો તો તમે હકના નહીં આયા, દખના આયા છો ને?
દખ ના જ.
તો આમ રહેવાના જવાના?
હવે રહેવાનું વળી.
તો આમ તો વાંધો નહીં.
4-5 દાડા તો.
10 વીઘા એડા વાયા હે ને તો બોલ વેણાઈ જાહે, મારા માસી આયા એટલે કાંઈ કાંઈ. સારું, તો કશો વાંધો નહીં. શું કરતા, સાની વ્યવસ્થા કરાવો.
ના, સા તો નહીં પીવું.
હા.
પણ રોટલાનું કરાવજો.
રોટલા કાઢા કરાયો?
ઓ.
તમે એ બધું 2 વાગ્યા હવે આટલું મળે, કશો વાંધો નહીં, તો વ્યવસ્થા
મોડું તો થાય ને હવે, ચાર ચો મળે હોય તો.
એવું એમ ને?
તમે આવતા રહ્યા પાછા ક્ષેત્ર.
ઓવે.
આ તમારે તો પાછો રોડ ખોદેલો પડ્યો.
ઓવે, રોડ બનાવે.
હા.
આ શું છે, સ્કૂલ છે ને રમા?
ઓ.
એટલે છોકરાને આ બંધ વરાવાની તકલીફ પડે થોડી.
હા, તો મોડી એ કો રોડ ખોદેલો હે માસે તો હવે ભાઈ રે હાથ નહીં જાતા મને.
પણ તમે તો જેટલા વર્ષે આયા બધું.
ટાઈમ તો થાય ને તારી તો હવે મારે કામ કરે કરવું હોય એમ.
એવું એમ ને?
ઓ.
તો આ હવે કેવી રીતના આયા હતા કોણ પણ?
હવે તારે તો હવે થાય એવું એટલે.
એવું. એટલે છોકરો વખા પાડે?
ના ના, ઘરનો હે.
એવું એમ ને?
ડોશીનું છે ને.
અને છોકરાને મૂકવું પરણાય, છોકરો એમ કરતો હોય કદાચ.
ના ના, છોકરો નહીં વખા પડતો.
હા.
છોકરો તો જતો રહે હમણાં કોણ.
નોકરી કરે છે?
હો.
ઓય, અમદાવાદ હતો ને? અને નાનો છોકરો શું કરે છે?
એ તો રખડતા ફરે, હવે જમ કરવું એમ કરે. હું તો તેમાં તો વયા કર્યો.
એવું એમ ને?
હવે ચિંતા થયો રાખે.
પીવાનું ચાલુ છે કે બંધ?
કોક કોક દાડો કોણ.
તે તો હવે સુધરી તો બધો હતો, છોકરો પરણાય.
હવે તો સુધરવું જ પડશે ને હવે થોડુંક કોઈ હવે પેલું હવે આ ભૂલી દા હવે.
ત્યાં આમ ઝઘડો કરીને તારે પિન કોક બોલે છે તાર ચાલ.
ના ના, નતો પૂછેલો. હા શું?
એમ? તો હું મન તો નહીં કદાચ ગાય થાય જ નહીં કુદળ પેલી વાર.
પેલું તમને તો વિશ્વાસ ના આવે ને, તમારા એ તો ચો બગાડેલું હોય તમને વિશ્વાસ.
ના ના, અમારા તો તમારા માસી એમ તો લાખ રૂપિયાનો માણસ.
હા.
એમ તો પોસ્ટ પછી જોતા તો કહાઈ જાય અમારા માસી.
હોવે?
નહીં?
હા.
હા.
પણ હાલ તો કોઈ નહીં હો, હાલ માગતા નહીં.
નહીં, મારે વળી મજૂરી અને વેત કરો તો માસી એ તો નારો ને કશું. બીજું કહો તો બેહો તારે, હું રોટલાની વ્યવસ્થા કરાવું.
સારું તાર કરાવજો.
હા.
હું આવું હોય હવે લીલાજી ની એ થોડું કામ હતું તો એ જાતા ને એ કે કે કરતા હતા ચાર ને ફોન આવતા એને કોણ?
કેમ લીલાજી? ઓહો. હા, તો પણ તમે મારા તળાવ છે જોડે કોઈ ખોટો હાથમાં હતા.
હમ. ના, ના, એવું કોઈ જ નહીં.
તમે ઋષિભાઈ ના લાગો, જવા તો ના દેવાય તમને, પણ તમે લીલાજી નામ લીધું એટલે જવા દેવા પડે.
પણ મારે મરવું જ હોત તો વૈચું લેવા આવે તો દસ ના.
આ તો નક્કી થયું, અત્યારે માણસને વિચારો ઘણા ભાઈના મગજમાં દોડતા હોય, બરોબર? તમે તળાવ ભાળી દો અને કદાચ એને મગજમાં વિચાર આવી જાય કે તારે હાલો કશો વાંધો નહીં, હવે મારા માસી તો હગરે ના હગરે એવું વિચારી અને એમાં ટેમ્પો મારો તળાવ પાછું બહુ ઊંડું છે એમ.
વાત સાચી.
એટલે એવું નહોતા પગલા ના ભરતા, બરોબર?
ના ના, નહીં કરું.
તમ તાર તમારે 10 દાડા નહીં, મહિનો રહેવું છે ને તો હું રાખીશ તમને.
હા, તે વાંધો નહીં, હેડો.
અને મહિના ચેડ તો રાડું થઈ જાય બધું. અમે 2 મહિના ના રહેતા ને કોઈ અમે કોઈ ઉનાળો આવે એટલે ખવડાવીશું.
એ વાત સાચી.
સારું, તો તમે જાતા હો, હું રોટલાની વ્યવસ્થા કરે છે. લીલાજી ની જ જો ને આમ બીજે તો જાતા નહીં પાછા હો.
હોવે. એ લીલાઈ તો ચોકણ હશે, ભેગા થાતા નહીં હમણાં. ચા દેખાતા નહીં. દોરા તો એનો બોધેલા હે, ભેગા થાય તો સારું છે. ઓહો, સળાય જ છે. બંધ કરી લે.
આ માસી મૂર્ખો કેટલે ગયો તારે? રીહમાં રીહમાં તળા હળામાં પડ્યું ને મારે જવું પડશે. લીલાજીનું કઈ દેવું છે. અને લીલોજીએ પણ આવા માણસ ચોક કહેવાની જરૂર છે કે આવજો સાપોણી કરવા. અમે તો શાંતિ હું લઈને આવત તો સાપોણી કરવા. એડા લણા બા હે ને આ મહેમાન એવા વખા કરે છે ને રોટલા ઠરી જાય. માસી હવે જરા સારું છે, તળા ખાવામાં જ નહીં પડ્યો ને તે મૂર્ખો થાય.
એટલે કડવાજી તમને તૂટી જાય એમ?
એટલે આ લીલાજી, તમે શું ગમ ગયા હતા?
હવ. એટલે હું ગામમાં ગયો હતો.
તમારા માસી ને તમે ભેગા થયા હતા?
ના, કોઈ ભેળો થયો નહીં.
હા, એ તો મને કે લીલાજી મને કે કે કરે સાપ, પણ મારા માસી અહીંયા ગયા હે.
તો હું તો ગામમાંથી આવું રહ્યો તાર.
તે ઘરે કોઈ હશે કે નહીં હોય તમારે?
ઘરે તો હશે બધાય.
હશે ને?
હોય.
માસી ગયા.
તે મારે અહીંયા આવતા તા રે.
હવે મને કે જાવ છે લીલાજી ની સાપોણી કરવા કે ઋષિભાઈ, એટલે બીજી કોઈ ચિંતા નથી લીલાજી.
હા.
પણ પોતે ઘરે ઋષિભાઈ ના આવ્યા.
એવું છે એમ ને?
એટલે તમારે અહીંયા તળાવ છે, હા, આ તો કોઈ આત્મહત્યા કરે વળી તો ઉપાધિ.
હા, એ વાત સાચી. આ પોણે બોણે ભર્યું છે બધું.
અને અત્યારે રીહનો ભરેલો માણસ ગમે તે કરે પાછો, એટલે લોસા થાય બધા.
હોય. તો પછી હું તો આ ગામમાંથી આવું રહ્યો. તમારે મને ફોન ના કરે કે અહીંયા ઘરે જાય રહ્યા
એટલે મને શી ખબર, મૂકું તમે ઘરે દો ને તમે તો કોઈ ગામમાં જો, તમારે વળી ગામમાં કોઈનો વ્યવહાર જ તમે રાખતા નથી, ગામમાં શું લેવા જવું પડે?
ના.
તારે
એટલે હું પણ આ બધું વસ્તુ થઈ રહી ત્યાં મસાલા ને એવું હો પાડી એવું તે લેવા ગયો હતો.
લેવા જાય તમને કે આ ભૂડું તમે વાય રસ્તો છે તમારે?
હું આ રસ્તો ફૂડું
બરોબર.
ત્યાંમાં કોના પાછા પીજીલા નતા ને?
ના, એમ તો કોરા હતા પણ રીશે પડેલા છે એટલે હવે લોસા છે બધા ગણો.
હોવે તાર તેમાં ને પીજી લાવે તો પાછા.
લો તમે એવું તો આમ થોડું ખતર કરો.
એટલે હું ફૂડું એક તો હેડી એક તો નથી હું આ ફૂડું હોય પોણી.
તો એમ કરો ને, તમારા છોકરાને ફોન કરો ને ઉપાડે
હા, લો હું ફોન કરું.
તો શું એ ઘરે ના જાય તો આપણે બીજા ગોત કરે છે.
ઉપાડતો નહીં ફોન.
નહીં ઉપાડતો?
ના.
હળો તાર હવે કોક કરો.
હમ શું કરતું હમણાં તે?
એમાં તે લાગતા નહીં.
ના, હમણાં તો લાગતા નહીં.
તે તમારે ઘરે વાંચીને જવાય
કોઈ થઈને જવાય અમારે તો બાવળે હુહરું જવું પડે.
એવું છે?
હો.
તમે પણ કેવામાં રહો છો? તારા ગામમાં ટળતા હોય તો સારું, બધા ભેગા. તો તમે વળી ખેતરમાં રહો છો, નક મારે ઘર કરતા વાળું હોય ખેતરમાં, મેં ઘર કર્યું હતું.
એટલે હું પણ એટલે એટલે વાત સાચી, અમે ઈ જ કરવું હે. અમે શું હે, ગામમાં રહો પણ ગામમાં નહીં કહેતા કે નદી આવે નદી આવે, તે ઈ ભગા અમે ખેતર આવતા રહ્યા રહેવા.
હા, ઓવે તો પણ તો ઘર કરો વાળું, બીજી વાત જા દો હવે તમે.
એટલે ઘર હવે મંજૂર થયું હે, હવે બનાવવું છે કોણ.
ઓવે, સારું સારું.
મુકું મોમે ખોટો.
તે એમ કરો કે હમણાં નવરા હોય થોડાક પૈસા પૈસા આલો, ટેકો કરો, મારા મજૂરી નાલવા હે એવા ઘણા બાયા.
હા. અલ્યા ફૂટો મોત ગોતું રહો, મારે જ મજૂરી નાલવા.
તમે એ પણ એ આવા આવામ રહેવાનું કેમ રહો છો તમે તો?
હું જ નહીં.
આ તો હુની હુની બીક લાગે એવું છે હોય તો.
હોવે.
હે,
હોવે, આ ભૂલા નહીં પડે ને પાછા.
હવે માર માસી એ લોસા હે યાર, માર માસી જડશે કે નહીં જડે?
હે શીખર હવે દાડી તો દા હે.
તે વહી ને એડો આ બાવળિયા દે ને ઢેડા કાપી દે.
અલ્યા આવામ થઈને અમે તો હેડો છો, રોજ હેડો હો ને.
તમે એ મૂર્ખા જ છો ને તા.
તારે તો તમે કોક દાડો આવો ને એટલે તમને એવું લાગે.
ભીડું પડે એવું છે ભાઈ તમે
હોવે, જુઓ કેવા રસ્તા હશે ને.
ચા તો રસ્તામાં તો.
તો હા હા
હે નહીં ભાઈ, હું તો તમારે અહીંયા આજ પહેલી વાર આવું છું ભાઈ.
એ
આવું તો આ જોયું જ નહીં મેં જીવનમાં.
તો તાર તાઈ તો એવું જુએ તારે આવામ રોજ કોઈ આઈ ના કે ને અજાણ્યું.
એ વાત સાચી.
હા હવ હા
3 વાગ્યા હે, મારે તો રોટલા ઠરી જતા. તમારા ઘરે ફોન કરો, ફેર ઉપાડો છોકરો.
હા તે રો કરું ગગાન ફોન. હલો ગગા, શું કરે રહ્યો હે?
હા. હા. જવું કરે.
ઊંઝો હમને કોઈ મહેમાન આવ્યું તું ઘરે?
ના.
એટલે કડવાજી એ કોઈ જ્યું નહીં.
શું વાત કરો?
હું
આ મૂર્ખો જોવા જશે કે મારા માસે 12 વાગ્યાના ગોતા છે આપણે તો.
હારું જ મેં કો ફોન. એટલે હું તો આ જો છે તારે.
આ એ મૂર્ખો શીખર, આ તો શીખર મહેમાન ગતિ આયા હે કે શીખર હેરાન કરવા આવી, ખબર પડતી નહીં મન તો.
હા એ વાત સાચી. આ બોલ યાર.
ઓહો રામભાઈ, આવો આવો.
રામ રામ, તમને હેડેલા બે તારા.
અલ્યા ઓ
અલ્યા તમે શું ગમ જ્યાદા
હું ગયો તો મારા ખેતર.
ખેતર છે ને? કોઈ અશુદ્ધ મહેમાન હતો હમણાં?
ના.
એટલે મારો માસી મૂર્ખો રિહાઈને આવ્યો હે કરે હી અને કે મારે લીલાજી નહીં જ આવું એમ કરીને મૂર્ખો નીકળી ગયો હે.
હોય.
હવે આવતો નહીં મૂર્ખો, કે ગયો ચો મૂર્ખો આ
બા
હું તો હજી ફરતો ફરતો આજે ભાળ્યો ને.
લહડો ને તમે ગોતા.
અમારી એ કે મારું નામ લીધું કે લીલાજીને તો જ હતા. મેં ઘરે ફોન કર્યો કે કોઈ આવ્યું નહીં.
એટલે આમાં શું છે ભાઈ રોમભાઈ, પોતાને દારૂ પી પીને મગજ રહ્યું જ નહીં હમુદી.
હા તો અરે હો
અને હવે અમને હે ને ઠપકો આલેલ કરે હે ને એટલે પોતાને હવે આવે હે જોર. આ બધું ઓલો ઠપકો હબળક ને બધા એમ કે તમારો છોકરો પરણાયો, એક છોકરો પરણાયો હે, બીજો પરણાયો છે, એટલે પોતાને હવે શું આબરૂ રી નહીં, માજના હમુદી રી નહીં પોતાને.
હો
એટલે હવે પોતે આબરૂ ના માર્યા શું કરે? જન તરી ફરે હમણાં અહીંયા હારા નહીં જતા રહ્યા, તેને હારા ની રાશ્યો નહીં. હવે હોય ને ભાડે માસ છે તે માસ્યનું લોહી પીવા આયા છે પોતે ઘણો.
આ તળાવમાં ફરી ફરીને થાચ્યો પણ ચો હવે ભેહો જડતી નહીં. હવે થાચ્યો તો કંટાળીને જતો રહો ઘરે. આ તો તારે ભૂખે લાગી છે ને. એ હા, આ કોણ જીસે હોય આવી? તો કોણ જીસે હોય? ચેક કરવા દેજી. એ આ ત્યાં તો વસી દો મહેમાન. આમ જીવતો તો છે ને? આ જીવતો છે, પણ હવે જોણ કરવી પડશે કોકને. હવે આ તળાવ કેવો પડે છે પી પીન.
પછી મરી જ જાય ને આવી દારૂ પી પીને પડ્યા રહેતા આવી ખાવા પીવા કોઈ નહીં, તળાવમાં પડ્યા રહ્યા આવી તાઈ ગારામ નવરા. લખુણ ગોતવા આવે હોય ને સમુદાય તો કંટાળીને આવતા રહ્યા લાગે.
એટલે મોપતા શું એકલા એકલા બોલતા તો હર્યા?
આવો. એટલે આ પેલા કોઈ મહેમાન પડ્યો છે.
ચો કણ?
તો કણ?
આ પેલા પડ્યો.
એટલે પેન્ટ વાળો હે કે?
ના, ધોચું પહેરેલું છે.
ના હોય.
હોવે.
એટલે આમ શરીર મજબૂત છે.
લાલ લુંગી બધેલી શરીર મજબૂત છે.
હે?
મેં ફેવર ચેક કરી કરીને જોયો, કોઈ જીવતો છે કે મરી ગયો છે?
તો એટલે તમાર માસી નહીં ને?
મારી માસી જ છે.
હે?
મારી માસી જ છે. હડો. એટલે હમણાં હમણાં જોયા ને તમે?
ના હોય.
એમ એટલે ઓથીને જવરાય કોમ જવું પડે ફરી?
ઓમ જવું પડશે હો.
હાડો તો હાડો.
હડો તા.
તમે કહો, આ તળાવ ફરી ફરીને થાશે હું.
એટલે આમ આમ રેડી, આમ આમ જ્યાં સુખ શાંતિ ઊંઝા હે ને પોતી.
આ નેટ ઊંઝા જ છે.
દારૂ બારૂ નતો બાસતો?
દારૂ બાસ તો.
હે?
હોવે.
તો આ તો મેં કડવાજી કીધું હતું ને.
એટલે મોપતે આમાં જેવું હે, પોતી ઋષિ પાડીને ઘરે આયા હે ને બુડું, પણ એ મૂર્ખો ચેવા સાઈડમાં ઊંઝો હે.
હા. હોવે.
એટલે આ દૂધ આ એ
તમે ભેહો ગોતવા આવ્યો તો.
આ હોય જાય એવું છે, હડો ને તમે બુડું એ સાઈડમાં ચો લઈને જો નોતા
એટલે હું તો આખા તળાવ ફરી ફરીને થાચ્યો છું.
એટલે તમે શું કરતા હતા?
એટલે ભેહો પાવા થોડી ભેહો આવતી રહી છે.
ના હોય.
હોય.
આ વર રાખવેલા ડૂબ બને હતા તો શું હાથી કો કાચી જાય મારું હતા તો શિયાળા.
આ તો પાછા સોરે બહુ હોય હો.
હાથી જાય પણ પાવા તો છોડવો પડે કે નહીં?
એટલે આ ઝાડો વાગે એવો છે હો. એટલે આ
આ કોટા વાગે હો
હા, છોકરાને
ટોટા ઓ.
ભગાજી જોતી પાછા.
કીધું પણ છોકરો વળી કે તમે જો.
એટલે આ માસી ઉપાધિ કરી માસી.
અરે પેલા મહેમાન છે ને, હડો મહેમાન.
એ આપણા ગામના જ છે, નીચે મહેમાન છે.
એટલે આ કોટમ હલવાઈ રહ્યા તા, શું ફૂડું તમે તો
તું તમે શું બધું તમે મૂર્ખા વેળા કરો છો અમુક ટાઈમે હો.
લાવ મારું પેલા આ ભેહામાં ભેહામાં.
આ બધા આપણા ભાઈ છે કુટુંબી. સર કેટલા હતા આ તળાવે?
એટલે આ ઊંઝે, આ ઊંઝા રાખો તમારા હે ને?
લે ઓહો.
આ ઊંઝા જુઓ.
લે માસી, હા માસી,
હા. લ્યા,
કેમ મારા માસી હે ઋષિભાઈ આવતા રહ્યા.
આ તમારા માસી છે એમ? આ તમારે ઘરેથી
ઘરે હે ઋષિભાઈ ના.
પી ગયેલા લાગે જોજી તમે.
ફૂલ થઈ ગયેલા લાગે.
ઉઠો માસી, ઉભા થાજો તમે.
જુઓ તમે. અલા ઉભા કરજો.
લે ઉભો થો કહું મૂર્ખા.
ઊભા કરો કે ઊભા થો કે.
આ ઓલા મોપતા નહીં ગયા કે દાડાનો ભૂલેલો મૂર્ખો રાતે ઘરે આવ્યો?
હોવે. હોવે.
ઈ યારે મારા માસી પોતે.
એ આયા પોતે જ, બીજા ક્યાં તાર?
જો
આમ તાકજો, તમે શું કહીને આયા હતા કે હું લીલાજી ને ઓલા લીલાજી તમારી આયા હતા?
ના આયા જ નહીં.
હે?
ના.
તો આવા ઝેડા આપણે રાખો નહીં ભાઈ.
નહીં.
શું હે કાતા કાલ ઉઠીને નાના થાય અને મરી જાય તો મારા માસીની મારા ઉપર ઘોડો થઈ જાય કે તમારી અહીંયા હતા બરોબર, તો હું તો લેવા દેવા વગરનો ફસે જ બીજું કઈ.
હવે આવી જ જાય ને ફસાઈ જ જાય ને.
આ તમારા પર તાકડે મું
તો એના કરતા હું હે ને માસીને બે ત્રણ કાઢી જ દેલું.
એમને આ તાકડે મું હમણાં
એ બસ એટલે રહ્યા દો હવે, દેતા નહીં રહ્યા દો.
ના ના ના, હવે તમે મારા માસી હવે ના મરે.
એટલે રહ્યા દો હવે હવે પી ગયા.
હું ના તો હાથમાં જ આવત ને.
આ રસ્તો પડ્યો, તમે આવી જોખમ જોતી જ નહીં, સીધા સીધા હેડતા થઈ જાઓ, વાતને પૂરી કરો. હળો.
પણ આ મૂર્ખો ઘેર રહેતો જ નહીં.
એ મૂર્ખાની વાત આ તો તમે તમને જોતા જ નહીં નીકળો.
એ તો હોવા જ.
હળો, સુખ શાંતિ ઘરે પહોંચી જાય તો આવી
નહીં રાખે.
ના ના, થોડો ખડો હાજર મેળ જાવ.
હડો એટલે હાથીરક નીચે હડો.
થોડો થોડો હાજર મેળ જાશે પણ ગારામ છે, પડશે વરસ મરશે વરાવ.
આવી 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 બેટો જોવે જ નહીં, આ તો મારી નાખે કોકનું નિર્દોષ ખોટ.
પણ મેં તમને શું કીધું તું અરે પીવા નહીં જતા રહ્યા
એટલે પણ મને શી ખબર કે એનો પીઝા પાડ્યા.
પણ તમારે ખડો જીધા ના મેલાય તાર.
તારે?
એટલે આ મૂર્ખો કે મારે જાવું લીલાજી નહીં.
પણ ના મેલાય નો એમ.
આ મૂર્ખો ઘેર નતો, ઘેર નતો, હું ઘેર જઈને આવ્યો.
હેડ હેડ સોનું મોનું હેડ આમ.
હા,
હવે શું જૂઠું બોલે કે યાર કોઈ જ આવ્યું નહીં.
પણ
એ મેં ફોન કર્યો ને છોકરાને કે તું
હેડો.
હા, તાકડે હું આવ્યો ના
ઘરે આવ્યું નહીં.
એટલે આમ સીધું હેડ કે, સીધું હેડ કે હવે પીવા
આવ્યો તો ગોતે ગોતે થાકો જ ને.
અને પાછું
આવ્યું છે, આમ સીધું સીધું હેડ કે.
આ તો પીવા વણી ગયો છે દારૂડિયું.
હેડ હેડ.
શું હે?
લે, મારી નાખ. લે, મારી નાખ.
કે માઈ નાખ, માઈ નાખ કરે, લોહી પીવા હે ને માઈ નાખ, માઈ નાખ. ખોટા ખરા તાપના હેરાન કર્યા.
અલ્યા, અમે તો બાવળિયા.
બસ, લે.